શિહોરી પાટણ હાઇવે રોડ પર બસ અને બાઇક વચ્ચે અકસ્માત. શિહોરી પાસે બસ અને બાઇક વચ્ચે અકસ્માતમાં બે ઇસમો ગંભીર રીતે ઘાયલ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલમાં લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે રોડ પર ટુ વ્હીલર અને ફોર વ્હીલરો જેમ ફાવે તેમ રોડ પર હાઈ સ્પીડે પોતાના જીવ જોખમમાં મૂકી વાહનો ચલાવતા હોય છે અને સરકારના નિયમોને નેવે મૂકી કોઈપણ જાતના હેલ્મેટ પહેર્યા વિના બાઇકો ચલાવતા હોય છે અને સાઈડો કાપવાના ક્રેઝને કારણે અકસ્માતો થતા હોય છે. લગ્નમાં જતી તમામ વાહનોની નંબર પ્લેટ પર સ્ટીકરો લગાવી કાયદાનો ભંગ કરી રોડ પર ચાલતા હોય છે, ત્યારે તેમને કોઈ કાયદો બતાવતું નથી. પાટણ શિહોરી હાઈવે રોડ પર શિહોરી નજીક અમદાવાદ તરફથી આવી રહેલ રબારી colony Deodar ST bus number GJ 18 ZT 0515 Patan તરફથી આવી રહી હતી, ત્યારે શિહોરી તરફથી બાઇક નંબર GJ 08 DF 7203 પર બે ઇસમો પાટણ તરફ જઈ રહ્યા હતા, ત્યારે શિહોરીથી આગળ જતા સામેથી આવી રહેલ એસટી બસ સાથે બાઇક ટકરાતા બે બાઇક ચાલક ઇસમો ઘાયલ થયા હતા, જેમાં કલ્પેશજી રમેશજી ઠાકોર, ઉંમર આશરે 22 વર્ષ, રહેવાસી ખીમાણા, તાલુકો કાંકરેજ, મહેશજી ચીનાજી ઠાકોર, ઉંમર 22 વર્ષ, રહેવાસી ખીમાણા. બંને ઇસમોને ઇજાઓ થતાં 108 દ્વારા શિહોરી રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન વધુ સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા.